thank you

ચોક બજાર વિસ્તારમાં જેથી કરીને મેં ચોક બજાર પોલીસ સંપર્ક કર્યો હતો તો ચોક બજાર પોલીસ સ્ટેશનમાંથી અમને જાણકારી મળી કે અઠવા પોલીસ સ્ટેશનના આ વિસ્તારમાં ઘટના ઘટી છે સાગર હોટલની આસપાસ તો હઠવા પોલીસ સ્ટેશનનો કોન્ટેક કર્યો હતો ત્યાંથી મને માહિતી મળી કે ભાઈ આ રીતની ઘટના છે અને આ રીતના બનાવ બન્યો છે તો મેં એમના સુશી આ ફૂટેજ જોઈ લો ફોટો એટલે ફોટો જોઈએ એના આધારે એના મોડા પર જે ઢીક મૂકીનો માર મારેલો છે એને એના આધારે એનું મર્ડર થયેલું જેવો મને સમાતરથી મને શંકા એટલે અઠવા પોલીસ સ્ટેશનના જે પણ તપાસ કરતા અધિકારી છે એમને મારી એક જ વિનંતી છે કે પરિવારને ન્યાય મળે એ બાબતે આમાં કાયદેસરની તપાસ કરો અને એમાં જે પણ આરોપીઓ ઇન્વોલ્વ છે એ આરોપીઓ પર સખ્તમાં સખત કાર્યવાહી કરી અને સજા કરો એવા અમારા પરિવારની અને સમાજની પૂરી માંગ છે આ ભાઈ જે અમારા મજદૂર છે એ પ્લમ્બરિંગનું કામ કરતો હતો એ ઝાલોદ તાલુકાના કાલી ગામના દાહોદ જિલ્લાનો છે અને પરિવાર ગવાડા ગામથી આવ્યા છે એમનું પણ એમ જ કેવું છે કે બનતી કોશિશ થાય ત્યાં સુધી અઠવા પોલીસ સ્ટેશનના તપાસ કરતા અધિકારો વહેલામાં વહેલી તકે આમાં પૂરેપૂરી તપાસ કરે અને પરિવાર ને ન્યાયિક માંગ કે જે પણ આરોપીઓ છે એને જલ્દી જલ્દી પકડે એવી અમારી માંગ છે